ઇલેક્ટ્રો-હોમિયોપેથીના સ્થાપક ડોક્ટર કાઉન્ટ સીઝર મેટીની બસો સત્તરમી જન્મજયંતિ નિમિત્તે ગુજ ઇકોન બે હજાર છવ્વીસ વૈજ્ઞાનિક સંમેલન અને સન્માન સમારોહનું આયોજન. આપ સૌ લોકશાહીના મજબૂત સ્તંભ છો અને કોઈ પણ સાચી વાતને પ્રજા તેમજ સરકાર સુધી પહોંચાડવાનું શ્રેષ્ઠ માધ્યમ છો. New Gujarat Electro Homeopathic Medical Practitioners Association આપના માધ્યમથી જાહેર જનતા અને સરકારનું ધ્યાન સ્વાસ્થ્ય ક્ષેત્રની એક મહત્વપૂર્ણ ક્રાંતિ તરફ દોરવા માંગે છે. ગયા વર્ષની ઐતિહાસિક સફળતા બાદ આ વર્ષે પણ અમારી સંસ્થા દ્વારા ઇલેક્ટ્રો હોમિયોપેથીના સ્થાપક ડોક્ટર કાઉન્ટ સીઝર મેટીની બસો સત્તરમી જન્મજયંતિ નિમિત્તે ગુજ ઇથેકોન બે હજાર છવ્વીસ વૈજ્ઞાનિક સંમેલન અને સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું.
અ, નમસ્કાર, હું doctor Harsh Maurya, National President, New Gujarat Electro Homeopathic Medical Practitioners Association. આજે અગિયાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના દિવસે અમે બધા ઇલેક્ટ્રો હોમિયોપેથિક સિસ્ટમ ઓફ મેડિસિનના ફાઉન્ડર ડૉક્ટર કાઉન્ટ સીઝર મેટી, એમનું બસો સત્તરમું જન્મ જયંતિ મનાવવા માટે ભેગા થયા છીએ. આ એક મેડિકલ કોન્ફરન્સ છે. આમાં જે છે અમે ઇલેક્ટ્રો હોમિયોપેથીમાં થઈ રહેલા લેટેસ્ટ રિસર્ચ, પ્રમોશન અને ડેવલપમેન્ટ વિશે ચર્ચા કરીશું. અમે જે છે ગવર્મેન્ટ ઓફ ગુજરાત પાસેથી એક રેગ્યુલેટરી એક્ટની માંગ કરીએ છીએ. ઇલેક્ટ્રો હોમિયોપેથી જે છે એ વિધિમાન્ય ચિકિત્સા પદ્ધતિ છે. સુપ્રીમ કોર્ટ, ગુજરાત હાઈકોર્ટ અને બધા જ જજમેન્ટ ઇલેક્ટ્રો હોમિયોપેથીના પ્રેક્ટિસ કરવા માટેનો ફેવર કરે છે અને સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટે બધાએ રાજ્ય સરકારોને ડાયરેક્શન આપ્યું છે કે આના માટે એક રેગ્યુલેટરી એક્ટ બનાવો. તો આ રેગ્યુલેટરી એક્ટ જલ્દીથી જલ્દી આવે એના વિશે કયા પગલાં ભરવા જોઈએ એ વિશે ચર્ચા વિચારણા માટે અહીંયા લગભગ આજે ત્રણસો જેટલા ઇલેક્ટ્રો હોમિયોપેથિક ચિકિત્સકો ભેગા થયા છે. ઓકે.
मैं doctor R C Maurya, New Gujarat Electrohomeopathic Medical Practitioner Association का फाउंडर सेक्रेटरी। आज हमारे यहाँ डॉक्टर काउंट सीजर मेटी का जो जन्म जयंती है मनाने के लिए पूरे गुजरात से और बाहर से भी लोग आ रहे हैं। आज लगभग तीन सौ डॉक्टर्स का हमारे सेमिनार है और हम सभी लोगों का एक ये ध्येय है कि ये जो सरल चिकित्सा पद्धति है, जिसमें किसी भी तरह का कोई आड़ असर नहीं होता है, ऐसी चिकित्सा पद्धति जन जन में जाए और हर जगह फैले और गरीब पेशेंट को इससे लाभ मिले। और हम ये चाहते हैं कि इस चिकित्सा पद्धति का जो है गवर्नमेंट भी हमको सपोर्ट करे, यही हमारी धारणा है। और आज के दिन हम सभी लोग जो तीन सौ से अधिक डॉक्टर यहाँ आ रहे हैं, हम सभी लोग संकल्पित हैं कि इलेक्ट्रो-होम्योपैथी का प्रचार प्रसार होगा और पूरे दुनिया में जो फैला हुआ है आज इतने सालों से, डेढ़ सौ साल से ज़्यादा इलेक्ट्रो-होम्योपैथी है और आज भारत के हर राज्य में इलेक्ट्रो-होम्योपैथी गूंज रही है। हम यहाँ पर गुजरात में ये प्रयास कर रहे हैं कि हमारे हमारी सुनवाई गवर्नमेंट में भी हो और पब्लिक में लोग जाने, यही हमारी अपेक्षा है।
અવેરનેસ. તો સર.